હાલો મિત્રો, જવાનું છે આપણે આજે ફાડરવાળા મેલડીમાંના મેળામાં. અને તમને આ શરબત જગ્યાએ જગ્યાએ જોવા મળશે. થોડે થોડે દૂર ચાલશો તો તમને પાણી અને શરબતની વ્યવસ્થા જોવા મળશે, કારણ કે અત્યારે ઉનાળો છે એટલે લોકો જે ચાલીને જઈ રહ્યા છે બધા લોકો માટે પાણીને શરબતની વ્યવસ્થા અહીં બધી કરવામાં આવે છે. અને મેલડી માનો મેળો ઉનાળામાં આવે છે, જેથી રોડમાં જગ્યાએ જગ્યાએ આ સુવિધા કરવામાં આવે છે. તમે પણ બોટાદથી હોય અને અથવા તો આજુબાજુના ગામડાથી હોય તો તમે ફાડરવાળા મેલડી માનો મેળો તો કર્યો જ હશે, અને ના કર્યો હોય તો એકદમ તમે જરૂરથી આવજો, બહુ મજા આવે એવો મેળો છે. તો હું અને મારા મિત્રો મેળાની મોજ માણવા માટે જઈ રહ્યા છીએ. જુઓ તમે, લોકો જગ્યાએ જગ્યાએ પાણી પીવડાવે છે અને પૂન કરે છે, સરસ મજાનું. અમે ચાલો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ફાડરવાળા મેલડીમાંની જગ્યાએ. અને મેળો નજીક આવતા તમને ફૂલ ટ્રાફિક પણ જોવા મળશે. અને પહોંચી ગયા છીએ આપણે મેળામાં, થોડુંક દૂર છે, જો સામે તમને દેખાઈ રહ્યો છે તે ફાડરવાળા મેલડીમાં છે. દૂરથી તમને આ મેળાનો નજારો દેખાડી રહ્યા છીએ. હવે આપણે જવાનું છે ત્યાં. અને ગાડી કરી દીધી આપણે પાર્કિંગ. અને બધી જો સાઈડમાં તમને નકરી ગાડીઓને એવું દેખાય છે, જ્યાં ત્યાં લોકો પાર્કિંગ કરી દે, કારણ કે પાર્કિંગની વ્યવસ્થા બહુ છે નહીં અહીંયા, એટલે લોકો જ્યાં ત્યાં પાર્કિંગ કરી દે છે ગાડીઓ. અને આપણે આવી ગયા છીએ મેલડીમાના સાનિધ્યની અંદર. જુઓ તમે ટ્રાફિક જુઓ, પબ્લિક જુઓ યાર, હજારોની સંખ્યામાં લોકો આવી ગયા છે. અને પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે, તો અમે બધા પ્રસાદી લેવા બેસી ગયા. શાક અને સાપડીની પ્રસાદી હોય છે. સરસ મજાનો મેળો છે અને પબ્લિક તમે જુઓ યાર, સાહેબ હાજરા હજુર છે મેલડીમાં, જેથી આ પબ્લિક એટલું બધું થાય છે. મિત્રો, ડાક ડમરૂનો પ્રોગ્રામ પણ અહીંયા હોય છે, જેથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે. આ બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તમે જોઈ લો, સેવાભાવી લોકો ઘણા બધા આવે છે જે સેવા પણ કરે છે. અને ચાલો હવે તમને હું હાલો મિત્રો, જો આ શત્રુ નાખી નાખીને બેસી ગયા છે બધા લોકો અને મેળામાં બધું વેચવા બેસી ગયા છે. જો લાકડીયું છે, આ બધી ગાડીઓ પડી છે અહીંયા કણે જ્યાં ત્યાં. અને આ બધું પબ્લિકો બધા મેળામાં રખડવા માંડી છે સરસ મજાની. અને આ છે ગેટ મેલડીમાંનો અને આ બધો છે મેળો. ઘણું બધું જો વસ્તુ તમને મેળામાં મળી જાય છે. હાલો આપણે આગળ વધી રહ્યા છીએ મેળા તરફ.
કારણ કે આપણે પ્રસાદી લઈ લીધી છે. અને આ જો નાના બાળકો માટેનો મેળો બનાવ્યો છે સરસ મજાનો. બધા ઠેકડા મારો ના તે બધું જે આવે છે, જમ્પિંગ ને એવું બધું છે, રમકડા છે અને આ બધી ફોટા ફ્રેમ ને અરીસા ને એવું બધું તમને મળી જાય છે સરસ મજાનું. તો આવજો, બાય બાય.